જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જશો ને? અમે પણ મજામાં છીએ. તો તમે બધા મિત્રો મજામાં જશે અને અમારા બ્લોગ જે જોતા હોય એ પણ બધા મિત્રો મજામાં જ હોય. અને આજનો બ્લોગ આપણે બનાવવાનો છે, કેમ કે આજ તો થઈ ગયો મોડો છે, તો પણ આપણે તોય બ્લોગ બનાવવાનો છે, તો આપણે બ્લોગ બનાવી નાખી. પ્રિયંકા છે સુધી બ્લોગ હવે એ બનાવશે, કેમ કે મારે થોડુંક રાંધવાનું બધું હલાડું છે. એટલે પછી આપણે એ બધો જે બ્લોગમાં હું જે રાંધતીશ, હું જે કામ કરતીશ, બધો તમારા બ્લોગમાં બતાવશે. અમારા પ્રિયંકા બેન આવું.
આપણે કેમેરામેન ની મમ્મી.
હા, કેમેરામેન છે.
તો ગુડ મોર્નિંગ, હર મહાદેવ બધા મિત્રોને. જય મને લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો ની મમ્મી.
હા હા, પ્રિયંકા બેન હવે બ્લોગ બનાવશે, તો આપણે બધો બનાવવાનો છે કા.
તો મમ્મી વીડિયો બનાવશે શું વીડિયો બનાવવાનો હે, તો બધા વીડિયો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ની મમ્મી.
હમ હા, તો અમને ખબર પડે કે અમારા બ્લોગ જોવાની તમને મજા આવે છે. જો બ્લોગ ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો, કા
હમ અને એક મીઠી મીઠી પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કરી દેજો. હા, તો અમારે ખબર પડે કે તમારે અમારો બ્લોગ ગમે છે કા.
હમ
હા, પ્રિયંકાબેન છે કેમેરામેન ને આપણે છે અહીંયા બ્લોગ બનાવવાવાળા.
અમારા
એટલે આપણે જે એ આપણે એમ કે એવી રીતે આપણે બ્લોગ બનાવી દેવાનો, પછી એડિટ બેડિટ બધો.
બ્લોગમાં અમે હું ને મમ્મી ઘણા ઘણા આવતા હશે.
હા, અમારે બે માં દીકરી ઘણી આમાં, કેમ કે ચેનલ જ અમારી બે મા દીકરીને હોફલ છે, અમારી છે એટલે.
અમે એકબીજા સાથે જ.
હા, એટલે અમારે જોઈ લો મહેન્દ્રભાઈ તો બેઠા હે, કેમ જોઈ લો. અને અમારે જોઈ લો સોનુબાઈ ને કાબરીબેન આવી ગયા છે ને હવે જોઈ લો હમી હાજ થઈ ગયો છે ને આપણે લગભગ પાંચ વાગવા આવ્યા છે, તો આપણે બ્લોગ પ્રિયંકાબેન ચાલુ કરી નાખ્યો છે.
હમ
આજ તો બ્લોગ પણ મસ્ત બનવાનું છે કા.
હમ મસ્ત બનવાનો.
તો હવે આપણે એ બનાવશે, તો આપણે જો હજી ચૂલા બુલાનું કાંઈ હજી કાંઈ ઠકાણ નથી, તો આપણે ચૂલા બુલાનો બધો આપણે જે બનાવશે ને બધો તમને બના બતાવશે. તો કન્ટિન્યુ આખો બ્લોગ જોઈ તો તમને ખબર પડે કા. તો આપણે બ્લોગ દઈ દીધો છે, તો આપણે હવે રાંધ્યામાં આપણે પધારીએ, કેમ કે રાંધવાનું થશે મોડો.
હમ
હવે પાંચ વાગ્યા છે એટલે આપણે રાંધવું પડે. રાંધી નહીં તો અત્યારે પછી વળી એમ કે હમી હાજી પછી આપણે હમણાં ખેતરાવાળા આવશે તો આપણે શું જવાબ દઈશું કે રોટલા કર્યા નથી, તો આપણે બનાવી તો આ તો ડાયરેક્ટ ખાવા બેસી જાય.
હમ
એટલે આપણે તો બ્લોગે બનાવવાનો છે અને આપણે એક ભેગી ભેગી એક રેસીપી પણ રેસીપી પણ લાયા છે, કેમ કે થોડુંક બોલ્યા થોડુંક થાય છે, કેમ કે ટાઢ છે ને એટલે થોડીક અત્યારે ટાઢ તો નથી પડી, પણ આમ કે ઠંડી પડી છે એના હિસાબે આપણે ટાઢું પાણી લાગે એટલે આપણે આખો પગવામાં લાગે કા પ્રિયંકા.
જો હા.
અને આપણે જોઈ લો મસ્ત મજાના બટેકા પણ મોરી નાખ્યા છે ને સોરી નાખ્યા છે. અને આપણે આવી જો આ લઈ લીધું છે આ, અને આવી જો તમારે થેલી તમને મળી જશે તમે દુકાનમાં. આપણે પણ આ કે વીડિયો વીડિયો બનાવી આવશે ને આપણે બે થેલી લીધી, નકર આપણે મોટી આપણે લઈ છીએ કા.
હમ હમ
આપણે વીડિયો બ્લોગ બનાવી આવશે, આપણે નનકી નનકી બે લીધી છે.
હમ બેસન
કેવી મસ્ત છે,
બેસન હે.
કેવો મસ્ત લોટ છે આનો બધો બને જો ભજીયા, પછી ખમણ, બધું બધું જે બનાવીને ગાંઠિયા પાપડી બધું આમાં દસ દસ પંદર રેસીપી બને.
ખમણ, ઢોકળા, બધું. હમ અને એવી કઢી પણ બની જાય અંદર.
હા, આપણે ક્યારેક વારે કે મોટો લોટ ના લેવો ને થેલી, તો તમે આ લોટ લો તો આ તમારે બે ત્રણ કઢી આમાં બની જાય.
હમ
પણ આપણે તો બનાવવાના છે એટલે આપણે કઢી હાર નથી લીધો લોટ. ના, ક્યારેક આપણે બાજરીના લોટથી કઢી કરવાની એમ. આપણે બાજરીના લોટથી કઢી કરીને તો મસ્ત થાય.
હમ
ક્યારેક હોય કે ન હોય બાજરીનો હાલ. આપણે હવે બનાવીનો ચાલુ કરી કા.
હમ કાલે પણ રેસીપી નહોતો.
કાલે રેસીપીનો હતો, રેસીપીનો ન જોયો ને તો પરિણામબેન ગોસ્વામી બ્લોગમાં જોઈ લેજો. આજ આઈડીમાં આવી ગયો છે, તમારે જોઈ લેજો.
હમ હમ અમે એવી રીતના વિડીયો બનાવી કે તમને ગમે, તમને આવડી જાય, ના આવડતો એમને, એટલે અમે બ્લોગ તમારા માટે બનાવી.
હા હા, નકર શોર્ટ તો અમે નાખી શકીએ કા.
હા,
અમારે શોર્ટે આવશે, બ્લોગે આવશે. જો ગમે તો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ. આપણે નાખી દીજો. પહેલાં ચૂલો તો ગેસને ચાલુ કરી નાખ્યો. આપણે તેલ નાખી દી. તેલ તપે ત્યાં સુધી વાર લાગશે.
જો તો તેલ તપશે ને મમ્મી?
હા, તેલ તપશે ત્યાં સુધી આપણે હવે બધું ભેગું કરી લઈશું. કેમ કે આ વિડીયો તમારે બ્લોગ તો લગભગ ઘણી ફેર આવ્યો હશે, પણ આપણે આજે આજે અલગ વિડીયો બનાવ્યા છે. કેમ કે બ્લોગ એ છે અને રેસીપી છે, બંને સાથે છે.
હમ
હા, આજે વિડીયો બન્યો, બ્લોગ એ બન્યો, બે રેસીપી ભેગી છે.
હમ મમ્મી લે બધી વસ્તુ ની મમ્મી.
આપણે બધી વસ્તુ ભેગી લઈ અને આપણે નાખી દેવાની. જો મરચાં, આપણે આમાં મરચાં નાખવા હોય તો નાખો, નકા હાલે. અમને તો તીખો ભાવે છે, આપણે તીખો નાખી કા.
હમ હમ હા મમ્મી હે ને હું નાખીશ મમ્મી?
અજમો
હા જ મમ્મી. પછી બધી વસ્તુ નાખી હે.
થોડીક છેટી હે ને
હા.
પોચા તો નથી.
હમ
જોઈ લો, આમાં ખારો છે.
ખારો જો નાખી દેવાનું. બે નાખવાના
મરચાં નહીં, પછી આપણે નાખી દેવાનો આમાં
જીરું, અજમો,
અજમો, જીરો નહીં, અજમો.
જીરો કહું આપણે તો
આપણે થોડીક નાખી, તમારે ગમે ને એવું નાખી દો. ના નાખો તો હાલે, પણ એમ નાખીએ તો મસ્ત એક સ્વાદ આવે સારો.
હમ સ્વાદ મસ્ત મસ્ત આવે ને.
એટલે
અત્યારે તો શિયાળો હોય ને તો બધાને ઉનો ઉનો ખાવાની મજા આવે ને મમ્મી?
ઉનાળે ભજીયા ખાવ ને એટલે મજા આવે.
ઉનાળે ને વરસાદમાં.
ઉનાળે વરસાદ, હા, બે બે માં.
હમ
બાકી વાહે એટલા જ દીધા પણ મજા ના આવે ખાવાની. તો હવે આપણે આ થેલી તોડી નાખીએ.
મમ્મીએ કરી દીધો અનબોક્સિંગ.
આપણે અનબોક્સિંગ થઈ ગયો છે, જોઈ લો. હવે આપણે નાખી દઈશું આમાં.
જો તો જો આખો બધા બધો બેસન નાખી દીધું અંદર નહીં મમ્મી?
હા, કેમ કે ચાર જેવું આવે એટલે વાંધો ના આવે, નકર ચારવો પડે.
હમ હા, અમુક એવા ચારો પડે નહીં મમ્મી?
હા, તો જોઈ લો, બે થેલી આવી નાખી દીધી છે.
હમ તો બે થેલી તો આપણે નાખી દીધી મસ્ત મજાની. અને આપણે
આ થેલી આપણે ઉપયોગ થશે શેમાં? કોમેન્ટ કરજો, શેમાં થશે
ખબર નહીં મને,
કોમેન્ટ કરજો, ખબર પડે.
કોમેન્ટ કરજો બધા મિત્રો, કેમ કે મને નહીં ખબર, મમ્મીને કાંક મગજમાં હોજી હોય શેના માટે ઉપયોગમાં લેવા હોય, કોમેન્ટ કરજો બધા મિત્રો. અને આમ જો
જોઈ લો, હવે આપણે નાખી દઈશું આમાં મીઠું નાખી દીધો, મરચાં અને આઈદો તો આમાં નખાય નહીં, મરચાં, મીઠું અને ખારો અને અજમો, ત્રણ વસ્તુ નાખી દીધી છે.
હમ
અને એ તમારે મેં બતાવ્યો.
હમ
હવે આપણે આમાં લોટ નાખી,
લાઈટ ગઈ, જો તો આપણે લાઈટ ગઈ.
હવે આપણે નાખશી પાણી છે, હવે મિક્સ કરી નાખશી. હવે આને
આપણે થોડોક તેજ કરી નાખે ને એટલે એવું લાગે લાઈટ છે, એટલે મસ્ત દેખાય.
હા
તો જો મમ્મી બધો હલવીને કરી નાખે આવી રીતના, નહીં મમ્મી?
કેવી રીતે મસ્ત બનશે તીખા જો.
હમ તીખા મસ્ત મજાના બનવાના છે.
તમારે મીઠો તમારે સ્વાદ પ્રમાણે નાખવાનો, તમારે ગમે એવો મીઠો છે, મરચો છે, તમારી રીતે નાખવાનો, તમારે જે ભાવતો હોય.
હમ તીખો. હમ હમ
તો આ મીઠા ને તીખા ભાવે છે.
હમ ફૂલ પ્રેમ તીખો.
હા, મસ્ત બનાવું છું હમણાં.
જો કેવો મમ્મી કડક.
આપણે જોઈ લો, આ બની ગયો છે. હવે આપણે આમાં હવે આ નાખી દઈશું. આ ધોઈ નાખ્યા હતા બટેકા, કેમ કે ક્યાંય રજોટો નીકળી જાય. હવે આપણે થોડા થોડા કરી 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 કરીને હવે આપણે આને તરી નાખશી.
હમ બધા બટેટા નાખી દેવાના અંદર, નહીં મમ્મી?
હા, આમાં નાખી દઈશું. હવે એ આખો બ્લોક જોશો ને તો તમારે ઘર પડશે કે ખબર પડશે કે સાચો ખોટો કે કઈ રીતે મેં બનાવ્યો છે. કા જો તમે વચ્ચે આમ આમ હેઠું હેઠું જોશો ને તો વિડીયો ખબર નહીં પડે.
હમ સ્કીપ ના કરતા.
હા, સ્કીપ કરશો તો તમને ખબર નહીં પડે કઈ રીતે મેં બનાવ્યો.
હમ
પછી તમારે વળી વિડીયો પાછો આખો જોવો પડે. એથી તો હું પહેલે જ જોઈ લેવાનું, એટલે તમને જોવાની મજા આવશે.
એટલે તમને આખું નોલેજ મળી જાય ક્યાંથી શું કરવાનું શું નહીં કરવાનું.
હા, અને પછી હવે આપણે આપણે આમ જેવી રીતે આવી રીતે કરી નાખ્યો છે, મિક્સ કરી નાખ્યો.
પછી
હવે આપણે આને તેલે પણ તપી ગયો છે, તો આ રીતે આપણે નાખી દેવાના બધા.
જો કેવો મસ્ત મજાના તેલમાં.
જે તેલે મસ્ત આવી ગયો છે.
હમ
આવી રીતે તેલમાં તરી તરી નાખી દેવાનો, તો તમને મજા આવશે, બનાવ્યાની મજા આવશે, સ્વાદે સારો આવશે.
અને એવા મસ્ત બનશે ને લાજવાબ, કે મસ્ત બને.
હા
મમ્મી તો મસ્ત મજાના બને. આ તો આ તો આજે નકર કેટલા બ્લોગમાં આપણે બનાવેલા નહીં મેમ?
હા, આપણે એક સાથે બ્લોગ ને બધો નથી બનાવ્યો, ખાલી રેસીપી જ અલગ બનાવી છે.
બાકી ઈ વાત સાચી ઈ હમ
રેસીપીનો જ છે વિડીયો કીધી.
આજ તો આપણે રેસીપી બ્લોગ બે ભેગા બનાવ્યા.
અને અમારા અમારા ચેનલમાં ઘણા ઘણા તો અડધા રેસીપી ને અડધા બ્લોગ હશે, એટલે જેને જે રેસીપી જોઈએ અમારા બ્લોગમાં આવી જ ગઈ હશે.
હા, રેસીપી મારે એમાં લગભગ ખીચડી હશે, સાબુદાણાની ખીચડી છે, ઈ છે, પછી બટેકા છે, બાફલ બટેકા ભૂંગળા.
ઘણી બધી છે.
કેટલી રેસીપી છે, આપણે અનેક નામ હોય ભૂલી જાય કેટલા નામ છે એમ.
હમ તો જો વાતું કર,
પાલકનો શાક, રીંગણાનો શાક કઈ રીતે બધો બનાવવો બધો એમાં છે, તો તમારે વિડીયો જોઈ લેજો.
જેને પણ ના આવડતું હોય તે જોઈ લેવાનું.
હા
અને જો મમ્મી વાતું કરતા કરતા તો કેટલા બનાવી લીધા ની મમ્મી?
હા, વાતો કરતા કરતા જો એક ફેર નાખી દીધું જારી ભરી. હવે આપણે અલગથી આ બનાવતા રહીએ, એમ ઝપાટે બનાવીને તો આપણે કેમ કે હજી આ બના આ બની જાય ને એટલે પછી આપણે હજી રોટલી કરવાની બાકી પડી છે, એટલે આ ફટોફટ કીધું બનાવી લઈને એટલે વાંધો નહીં.
હમ હમ હમ
તો આ ઝપાટે બની જાય ને તો પછી આપણે ગેસમાં જ નથી રોટલી કરવાની, કેમ કે ચૂલામાં જ કરવી છે. ચૂલાનો રોટલો તો મીઠો લાગે, આપણે ચૂલાની રોટલી ત્યાં કરવાની.
હમ
બને તેમ શિયાળાના રોટલા ચૂલામાંથી કરી તેમ સારું.
હમ
આ તો આપણે એમ કે હવે આ ગેસના નવા ભજીયા ને આનામાંથી ઝપાટે થાય, ધીમો ફૂલો થાય, હમણાં ધીમો ફૂલ ન થાય.
હમ
આવી રીતે બનાવવાનું. કેવો મસ્ત મજાના ગોટકડા નકા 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 મસ્ત બન્યા છે પકોડા.
પકોડા બનાવે જો પકોડા.
હું તો મોટા મોટા ગોટા બને એ તો મજા ના આવે.
હમ એ મજા ના આવે.
આવી રીતે બનાવતા રહેજો જો.
તમારે ખાલી ઘર માટે બનાવે તો કાંઈ નહીં, અમારે વિડીયો જોઈને બનાવી લેવાનું.
હા, ના આવડતા હોય તો આવી રીતે તમે સર્ચ મારીને જોઈ લેજો, મારી આઈડી છે
કેમ કે સાદા સિમ્પલ. Pravinaben Goswami blog.
Blog.
અને આમ જો મમ્મીએ કેટલું એ કરી નાખે ને મમ્મી અંદર.
હા,
અને આમ જો માથે પણ તરે રહ્યા. અને આજે તડકો કેટલા.
આ રીતે બધા આપણે બનાવવાના છે બાકી.
હમ હમ
હા, આ રીતે બનાવશો ને તો તમને મજા આવશે.
હમ
ને પાછો આ બળી જાય, ઘણો તેલ એ મારી વાત કે ધીમો હોવો જોઈએ.
થોડીક ધીમી આંચ હોવી જોઈએ.
હાવ આપણે ફૂલ રાખીને તો બળી જાય, એ મજા ના આવે, પછી બરલ ભજીયા ભાવે નહીં.
હમ હમ આપણે સ્વસ્થ અને મસ્ત મજાના ઘરે બનાવેલા નહીં મમ્મી? આમ તો લેવા તો આપણે બારે જડે,
જડે પણ એ મજા ના આવે, એનો સ્વાદ સારો ના આવે. આ મસ્ત આવે,
ઘરના બનાવેલા સ્વસ્થ માટે પણ સારા. કે મસ્ત મજાના તરે.
મસ્ત બનાવે.
મહેન્દ્ર પણ આવી ગયો ઘરમાં આવે.
આયા ખાવા.
અને મમ્મી જો બનાવે હે. તો જો બની ગયા નહીં મમ્મી?
હાથે બનાવીને લઈ આવીને લોટ આપણે ચાટ નાખ્યો, લોટ બાંધવા બેસી ગયા.
હમ.
કેવો મસ્ત મજાના ભજીયા બન્યા છે એમ જોઈ લો, કેવા મસ્ત બન્યા છે. તો આવો બધા ભજીયા ખાવા. જો વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે આવી રીતે ભજીયા તમને ચખાડી દઉં, પછી વિડીયોને આપણે એડ આપી દઈશું. મસ્ત મજાના ભજીયા બન્યા છે. જે ભજીયા ખાવા હોય તમારી રેસીપી જોઈને બનાવી લેજો, અને જો ન બને તો મને કોમેન્ટ કરજો, તો તમારે બીજો વિડીયો એવી રીતે બનાવીને તમને મૂકીશ. સારખી રીતે અસલ મસ્ત મજાનો બ્લોગ આથી સારું બનાવશી. જો વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાના હર મહાદેવ, જય માતાજી.